Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સોચ ન્યૂઝ. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ નગર અને તાલુકામાં હનુમાન જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. નગરના મંદિરોમાં મારુતિ યજ્ઞો, રામાર્ચા, હનુમાન ચાલીસા અને અખંડ ધૂન મહાઆરતી સહિતના આયોજનો કરાયા. ચૈત્રી પૂનમે સમગ્ર દેશ અને રાજ્યના શહેરોના મંદિરોમાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી, ત્યારે શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજી દાદાના પ્રાગટ્ય દિને આજે અમદાવાદ જિલ્લા સહિત માંડલ નગર અને તાલુકાના તમામ હનુમંત મંદિરોમાં હર્ષોલ્લાસ સાથે દાદાના જન્મોત્સવની ઉજવણી કરાઈ. માંડલમાં આવેલ પ્રસિદ્ધ હાજરિયા હનુમાનજી મંદિરે મારુતિ યજ્ઞ, હનુમાન ચાલીસા પઠન અને રામાર્ચા બાદ બપોરે 12 કલાકે મહાઆરતીનું આયોજન કરાયું. ત્યારે નગરમાં આવેલ રોકડિયા હનુમાનજી, દરવાજા હનુમાનજી, નગરના શનિદેવ, રોકડિયા હનુમાન મંદિરે પણ હનુમાન જયંતિની ઉજવણી વિવિધ કાર્યક્રમો યોજીને ભક્તોએ હર્ષોલ્લાસ સાથે કરી. ત્યારે વિરમગામ રોડ ઉપર આવેલ વઘાડિયા હનુમાનજી દાદાના મંદિરે પણ મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું અને મહાઆરતી બાદ ભક્તોએ પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો. બીજી બાજુ શેર ગામના બાલા હનુમાન, વિઠલાપુર પાસે આવેલ નાસ્તાનિયા હનુમાનજી સહિતના મંદિરોમાં હનુમાનજી દાદાના જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. અહેવાલ મહેન્દ્ર ગજ્જર, માંડલ.